નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈથી કોન્ટેન્ટ ક્રિએટ કરવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે કોન્ટેન્ટ ક્રિએટર બનવા માગતા હો અને તમારે એઆઈ વોઇસની જરૂર પડતી હોય તો તમારા માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. મિત્રો, જ્યારે તમારે એઆઈથી વોઇસ જનરેટ કરવો હોય અને વોઇસ જે છે એ સિંગલ સ્પીકર હોય અથવા તો એવું પણ બને કે મલ્ટી સ્પીકર હોય, તો તમે આ રીતે સિંગલ સ્પીકર એઆઈ વોઇસ અથવા multi speaker A I voice generate કરી શકો છો, અનલિમિટેડ જનરેટ કરી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે જનરેટ કરી શકાય. સૌથી પહેલાં આપણે single speaker A I voice generate કરતા શીખીશું. Single speaker A I voice generate કરવા માટે મારે સ્ક્રિપ્ટ જોઈશે. તો સૌથી પહેલાં આપણે સ્ક્રિપ્ટ તૈયાર કરવી પડશે. તો સ્ક્રિપ્ટ આપણે કોઈપણ એઆઈ જે ટેક્સ્ટ હોય એની મદદથી તૈયાર કરીશું. તો સૌથી પહેલાં હું આ ગૂગલ એપ્સ છે એની પર ક્લિક કરીશ અને આ ગૂગલ એપ્સમાં હું આ જે જેમિની છે એને પસંદ કરીશ. અને હવે મારે સ્ક્રિપ્ટ જોઈએ છે. તમે લાંબી ટૂંકી સ્ક્રિપ્ટ લઈ અને તમને જોઈએ એવો વોઇસ તમે આમાં મેળવી શકો છો, એટલે કે શોર્ટ વોઇસ પણ મેળવી શકો છો, ઓછા સમયનો અને વધારે સમયનો કોઈ પ્રશ્ન નથી. ચલો, અહીં આગળ હું એક મેસેજ લખું છું, ટેક્સ્ટ લખું છું. છવ્વીસમી જાન્યુઆરી માટે સરસ મજાનો સરસ મજાનો સંદેશ આપતો મેસેજ સિંગલ સ્પીકર એઆઈ માટે બનાવી આપો. ટૂંકો. તમારે લાંબો જોઈએ તો લાંબો મેસેજ પણ તમે ક્રિએટ કરી શકો છો. ચાલો, હું સબમિટ કરું છું. ઓછા સમયમાં જનરેટ થાય એટલે મેં ટૂંકો બનાવ્યો છે. અહીં લખ્યું છે, જુઓ, ગણતંત્ર દિવસનો સંદેશ. નમસ્તે, છવ્વીસમી જાન્યુઆરી એટલે ભારતનો સિત્યોતેરમો ગણતંત્ર દિવસ. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આપણા બંધારણની શક્તિ અને લોકશાહીના ગૌરવની. ચાલો, આ વગેરે વગેરે મેસેજ છે. માની લો કે આ મેસેજ આપણે વાંચી લીધો છે અને યોગ્ય છે, એડિટ કરવાની જરૂર નથી. એડિટ કરવાની જરૂર લાગે તો તમે એને એડિટ પણ કરી શકો છો. તો હું આને અહીંથી કોપી કરી લઉં છું. હવે ફરી હું ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ અને હવે લખીશ Google A I Studio. Google A I Studio, Google A I Studio લખીશ મિત્રો, અને એને હું ઓપન કરીશ.
હવે મારી પાસે અહીંયા આગળ સિંગલ સ્પીકર ઓડિયો છે, મલ્ટી સ્પીકર ઓડિયો છે. તો મેં તમને કહ્યું એ પ્રમાણે હું પહેલાં સિંગલ સ્પીકર ઓડિયો જનરેટ કરવા માગું છું, તો હું સિંગલ સ્પીકર પર અહીંયા આગળ ક્લિક કરીશ. હવે અહીંયા આગળ હું ટેક્સ્ટ જે છે મેં કોપી કર્યા છે, જે ક્લિપબોર્ડમાં કોપી થઈ ગયા છે, અહીંયા ક્લિક કરીશ એટલે અહીંયા મારું માઉસ જે છે એનું કર્સર બ્લિંકિંગ થશે. હવે હું કંટ્રોલ વી કરીને આ મેસેજને પેસ્ટ કરી દઈશ. હવે અહીંયા આગળ સૂચના છે કે કેવો અવાજ આ જનરેટ થશે, તો read aloud in a warm and friendly tone. તમે અહીંયા આગળ ઘેરા અવાજમાં, હાસ્ય રમૂજી અવાજમાં વગેરે કમાન્ડ આપી અને આ તમે અહીંયા આગળ જુદો કમાન્ડ આપીને જુદો વોઇસ પણ જનરેટ કરી શકો છો. હવે અહીંયા આગળ જે વોઇસ છે જુદી જુદી ટાઈપના આપણી પાસે અવેલેબલ છે. અહીંયા આગળ જુઓ, પહેલાં આ વોઇસ જે છે કેવો છે આપણે ચેક કરીએ.
Ready to build something awesome today?
એટલે આ ફિમેલ વોઇસ છે.
Ready to build something awesome today?
ચલો આ વોઇસ ચેક કરીએ.
Got a project in mind?
આ મેલ વોઇસ છે,
What do you want to explore?
આ મેલ વોઇસ છે. એમ જુદા જુદા વોઇસ છે. તમને જે ઠીક લાગે એ વોઇસ તમે પસંદ કરી શકો છો આમાંથી. ચલો હું આ આ જે શેરોન છે
What do you want to explore?
આ પસંદ કરું છું અને આટલું કર્યા પછી અહીંથી હું રન કરીશ. એટલે અહીંયા આગળ જુઓ, આ ગોળ ગોળ ફરે છે, એટલે થોડીક જ સેકન્ડોમાં મારો વોઇસ જે છે એ જનરેટ થઈ જશે. પછી એ વોઇસને હું ડાઉનલોડ કરી લઈશ અને જે પણ વિડીયો ક્લિપ છે ત્યાં આગળ હું એને પેસ્ટ કરી દઈશ, એટલે આ વોઇસનો હું ઉપયોગ કરી શકીશ. જો લાંબો વોઇસ હશે તો વધુ સમય લાગશે અને ઓછા શબ્દો.
નમસ્તે. છવ્વીસમી જાન્યુઆરી એટલે ભારતનો સત્યોતેરમો ગણતંત્ર દિવસ. આ દિવસ આપણને યાદ અપાવે છે આપણા બંધારણની શક્તિ અને લોકશાહીના ગૌરવની. ચાલો, આજે આપણે સાથે મળીને એક મજબૂત, શિક્ષિત અને સમૃદ્ધ ભારતના નિર્માણનો સંકલ્પ કરીએ. આપણા વીર જવાનો અને દેશભક્તોને વંદન સાથે તમને અને તમારા પરિવારને ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છાઓ. ભારત માતા કી જય, જય હિન્દ.
માની લો કે તમને આ ઓડિયો ગમે છે અને તમને આ વોઇસ ના ગમે તો ફરી રન કંટ્રોલ કરી અને નવેસરથી વોઇસને જનરેટ કરી શકો છો મિત્રો. હવે આ ત્રણ ડોટ છે એની પર હું ક્લિક કરીશ અને અહીંથી હું ડાઉનલોડ કરીશ અને મારે જે ફોલ્ડરમાં ડાઉનલોડ કરવો હશે ત્યાં ડાઉનલોડ કરીશ. માની લો કે હું આ પીપીટી નામના ફોલ્ડરમાં ડાઉનલોડ કરવા માગું છું, તો મારો વોઇસ જે છે અહીંયા આગળ ડાઉનલોડ થઈ ગયો છે. જુઓ મિત્રો,
નમસ્તે. છવ્વીસમી જાન્યુઆરી એટલે ભારતનો સત્યોતેરમો ગણતંત્ર દિવસ.
અહીંયા આગળ છે, જુઓ, આ વોઇસ છે મારો અને આ વોઇસનો હું ભવિષ્યમાં ઉપયોગ કરી શકું છું. હવે મિત્રો, માની લો કે મારે મલ્ટી સ્પીકર વોઇસ જનરેટ કરવો છે તો કેવી રીતે કરી શકાય? Multi speaker A I voice generate કરવા માટે સૌથી પહેલાં મારે મલ્ટી સ્પીકર સ્ક્રિપ્ટ જોઈશે અને એના માટે હું ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ અને અહીંયા આગળ ગૂગલ એપ્સ પર ક્લિક કરીશ અને પછી જેમિની પર ક્લિક કરીશ અને હવે હું મલ્ટી સ્પીકર સ્ક્રિપ્ટ તૈયાર કરીશ. માની લો કે હું મલ્ટી સ્પીકરમાં બે સ્પીકર રાખું છું, એક સિંહ અને બીજું ઉંદર. તો અહીં લખું છું હું સિંહ અને ઉંદરની ખૂબ જ નાની ડબલ સ્પીકર એઆઈ વોઇસ માટે સ્ક્રિપ્ટ લખી આપો. એટલે હું મલ્ટી સ્પીકર એટલે કે ટુ સ્પીકરની નાનકડી સિંહ અને ઉંદર એટલે કે મેલ ફિમેલની હું સ્ટોરી બનાવવા માગું છું. મિત્રો, તમે male to male, female to female પણ બનાવી શકો છો. તો અહીંયા આગળ સિંહ અને ઉંદર સંવાદ સાથે આવી ગયા છે. હવે હું આ જે વિન્ડો જે છે, માની લઉં છું કે આ સ્ક્રિપ્ટ ઓકે છે, તમારે થોડા ફેરફારની જરૂર પડે તો તમારે ફેરફાર કરી લેવાના છે. અને ફરી આ સ્ક્રિપ્ટ જે છે એ એમની એમ જ રાખું છું અને ફરી હું ગૂગલ સર્ચ બાર ઓપન કરું છું મિત્રો, અને આની અંદર હું લખવાનો છું ગૂગલ એઆઈ સ્ટુડિયો અને ગૂગલ એઆઈ સ્ટુડિયો પર ક્લિક કરીશ. અહીં ક્લિક કરીશ. હવે મારી વાર્તા છે સિંહ અને ઉંદરની, તો હું સ્પીકર પસંદ કરવાનો છું. અહીંયા આગળ અહીંયા આગળ સ્પીકર પસંદ કરવાનો છું, તો અહીં મલ્ટી સ્પીકર પસંદ કરીશ અને તમે જુઓ અહીંયા આગળ, તો અહીંયા આગળ હું સિંહ જે છે એ મેલ વોઇસ રાખીશ અને ઉંદરડી જે છે એ ફિમેલ વોઇસ રાખીશ. તો આની અંદર મારે સૌથી પહેલાં સ્પીકર વન પસંદ કરવું પડશે. સ્પીકર વન, અહીં સ્પીકર વન જે છે હું એની પર ક્લિક કરું છું અને અહીંયા આગળ જે છે એમાં મોડેલ સેટિંગમાં જઈશ અને અહીંયા આગળ આવીશ અને જે સ્પીકર વન જે છે એ હું મેલ વોઇસ પસંદ કરું છું. અહીંયા આગળ સ્પીકર વન જે છે હું મેલ વોઇસ પસંદ કરું છું અને એમાં સિંહ છે, તો હું સિંહનો સંવાદ છે કોપી કરી લઉં છું આટલે અને આની અંદર આવું છું અને ચલો ફૂલ સ્ક્રીન કરું છું.
અને અહીં નીચે આવું છું અને અહીંયા મેલ વોઇસ પસંદ કરું છું.
What do you want to explore?
ચલો, આ શેરોનનો અવાજ ચાલશે, હું એને પસંદ કરી લઉં છું. તમે તમને ઠીક લાગે પસંદ કરી શકો છો. હવે અહીંયા આગળ સ્પીકર વન જે છે એનું મારે જરૂર પ્રમાણે નામ આપવું હોય સિંહ, તો અહીં લખી દઉં છું હું સિંહ, એટલે ભૂલ ના પડે. અને હવે હું એન્ટર આપી દઉં છું તો મિત્રો અહીંયા આગળ સિંહ આવી જશે. જુઓ, અહીંયા આગળ સિંહ. અને હવે અહીંયા આગળ તો મિત્રો અહીં સિંહ આવી ગયું છે, જુઓ. અને અહીંયા આગળ હું કંટ્રોલ વી કરી દઉં છું એટલે આ મારી સ્ક્રિપ્ટની પહેલી લાઈન આવી. હવે બીજી લાઈન કોણ બોલે છે? ઉંદર. તો હું એડ ડાયલોગ કરીશ. અહીં સ્પીકર ટુ છે, હું આને સ્ક્રોલ કરીને અહીંયા આવીશ અને અહીંયા નામ આપી દઉં છું ઉંદર, અને બહાર ક્લિક કરીશ અથવા એન્ટર કરીશ તો મિત્રો અહીંયા આગળ ઉંદર આવી જવાનું છે. અને એડ ડાયલોગ કરીશ તો અહીં ઉંદર આવી જશે, જુઓ. હવે મારે બીજી લાઈન લેવી પડશે, તો હું અહીંયા આગળથી જે આ ઉંદરની લાઈન છે હું કોપી કરી લઉં છું અને અહીંયા આગળ હવે હું પેસ્ટ કરી દઈશ. હવે તમારે કંઈ નથી કરવાનું, ફરી એડ ડાયલોગ કરવાનો છે એટલે સિંહનો સંવાદ આવી જશે. તો પછી સિંહનો સંવાદ છે એને કોપી કરી લેવાનો છે અને પેસ્ટ કરવાનો છે. ફરી એડ ડાયલોગ કરવાનો છે એટલે ઉંદર આવશે. તો અહીંથી ઉંદરનો અવાજ જે છે લઈ લેવાનો છે તમારે અને અહીંયા આગળ પેસ્ટ કરી દેવાનો છે. હવે હું આટલું જ લઉં છું મિત્રો, તમે આખી સ્ટોરી બનાવી શકો છો. હું ઝડપથી તમને સમજાવી શકું એટલે મેં એક સંવાદ સિંહનો લીધો છે, પછી ઉંદર, પછી સિંહ, પછી ઉંદર, આ રીતે લીધો છે. અને હવે હું રન કરું છું એટલે થોડીક જ વારમાં ડબલ સ્પીકર એઆઈ વોઇસ જે છે રેડી થઈ જશે. અને એ તમે ડાયલોગ જે છે અહીં પણ જોઈ શકો છો. તમે આની અંદર ચેન્જ પણ કરી શકો છો, એડિટ પણ કરી શકો છો, તમને ના ગમે તો રીજનરેટ પણ કરી શકો છો. અને પાંચથી વીસ સેકન્ડમાં તમારો જે આ વોઇસ જે છે મિત્રો જનરેટ થઈ જતો હોય છે. જનરેટ થઈ જાય એટલે આપણે સાંભળીએ.
અરે ઓ નાના ઉંદર, તારી હિંમત કેવી રીતે થઈ મારી ઊંઘ બગાડવાની? હવે તું મરવા માટે તૈયાર થઈ જા.
અરે મહારાજ, ક્ષમા કરો, હું તો ભૂલથી તમારા પર ચડી ગયો હતો. મને છોડી દો, કદાચ કોઈ દિવસ હું પણ તમને મદદ કરી શકીશ.
તું આટલો નાનકડો જીવ અને મને મદદ કરીશ? ચાલ, તારી દયા ખાઈને આજે તને જીવતો છોડું છું.
ગભરાશો નહીં મહારાજ, હું આવી ગયો છું. જુઓ, હું હમણાં જ મારા તીક્ષ્ણ દાંત વડે આ ઝાડ કાપી નાખું છું.
હવે આ સંવાદની અંદર જે ઉંદર જે છે એમાં મારે ફિમેલ વોઇસ એડજસ્ટ કરવો છે, તો સેટિંગમાં આવવાનું છે, અહીંયા આવવાનું છે અને આ વોઇસ જે છે એમાંથી હું ફિમેલ વોઇસ પસંદ કરીશ.
Ready to build something awesome today?
Ready to make something amazing?
ચલો, આ વોઇસ વધારે સારો છે. હવે હું આ પસંદ કરું છું અને હવે હું ફરી રન કરું છું.
એટલે પાંચથી પંદર સેકન્ડમાં ફરી વોઇસ જનરેટ થઈ જશે.
અરે ઓ નાના ઉંદર, તારી હિંમત કેવી રીતે થઈ મારી ઊંઘ બગાડવાની? હવે તું મરવા માટે તૈયાર થઈ જા.
અરે મહારાજ, ક્ષમા કરો, હું તો ભૂલથી તમારા પર ચડી ગયો હતો. મને છોડી દો, કદાચ કોઈ દિવસ હું પણ તમને મદદ કરી શકીશ.
હા હા હા, તું આટલો નાનકડો જીવ અને મને મદદ કરીશ? ચાલ, તારી દયા ખાઈને આજે તને જીવતો છોડું છું.
ગભરાશો નહીં મહારાજ, હું આવી ગયો છું. જુઓ, હું હમણાં જ મારા તીક્ષ્ણ દાંત વડે આ જાળ કાપી નાખું છું.
હવે માની લો કે તમને આ વોઇસથી સંતોષ છે, તમે વારંવાર પ્રયત્ન કરીને તમારો ઈચ્છિત સાઉન્ડ અથવા તો વોઇસ મેળવી શકો છો. હવે ફરી ત્રણ ડોટ પર હું ક્લિક કરું છું, અહીં ડાઉનલોડ કરું છું અને મારું જે ટ્રી ફોલ્ડર છે મિત્રો, પીપીટી, એની અંદર હું આને સેવ કરી દઉં છું મિત્રો. અને આને હું નામ આપી દઉં છું બી અથવા બ, ચાલો ચાલશે, અને હું આને સેવ કરી દઉં છું. હવે તમે જ્યારે તમારા આ ફોલ્ડરને ઓપન કરશો તો તમારો બ નામનો વોઇસ રેડી છે. તમે એની પર ક્લિક કરી
અરે ઓ નાના ઉંદર, તારી હિંમત કેવી રીતે થઈ મારી
હવે તમે આ જે સાઉન્ડ ક્લિપ છે એનો તમારી ઈચ્છિત જગ્યાએ વિડીયોમાં કે અન્ય જગ્યાએ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મિત્રો તમે એઆઈ સાઉન્ડ જનરેટ કરી શકો છો. આ અંગે તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જરૂરથી મેસેજ કરશો, હું તમને એની સમજ આપીશ.